એક મિનિટ, સોરી, તે આટલો સાદો ગૃહ પ્રવેશ નહીં વિચાર્યો હોય ને? પણ હું શું કરું, મારું આ દુનિયામાં ક્યાં કોઈ છે જ.
હું છું ને.
હું બનાવું? હું બનાવું ને, હું બહુ જ મસ્ત બનાવું છું.
ના, હું બનાવું છું ને.
જુઓ આપણી નવી જમીન
આટલી મોટી જમીન છે આપણી.
ભાડા પર લીધી છે. આ વર્ષે મહેનત કરીને પાક ઉગાડીશ અને જેવા પૈસા ભેગા થશે તો એનાથી તને શહેરમાં ફરવા લઈ જઈશ. પૈસા થોડા ઓછા કરને મુન્ના,
આનો આ જ ભાવ છે.
તો કંઈ સસ્તું બતાડને.
હવે તમારે સસ્તું જ જોઈએ છે તો તમે આ લઈ લો. આ સાપ જેવું જ છે, પણ કોઈ ગેરંટી નહીં.
રમેશ બેટા,
આ નવી નવેલી દુલ્હન પર તો ઉડાડ ઉડાડ કરે છે અને ખેતરની વાત આવે તો કંજૂસી.
તો શું મોટો ફરક પડી જવાનો હતો? અને એમ પણ નિર્મલાને સોનાનું લોકેટ પણ અપાવવાનું છે. એક કામ કરો મુન્ના, આજ પેક કરી દો.
જી.
બેટા, નાની બચત ક્યારેક ક્યારેક મોટું નુકસાન કરી નાખે. મને માફ કરી દે નિર્મલા.
શું થયું? આવો બેસો,
તો શું મોટો ફરક પડી જવાનો હતો? નાની બચત ક્યારેક ક્યારેક મોટું નુકસાન કરી નાખે.
પાણી પીઓ. થયું શું?
ખેતરમાં પાક બહુ જ ઓછો થયો છે. અડધાથી ઉપરનો પાક બરબાદ થઈ ગયો. થોડાક રૂપિયા બચાવવાના ચક્કરમાં સાફ જેવું દેખાવાવાળું સસ્તું ફૂગનાશક લઈ લીધું હતું. શેઠ પાસેથી જમીન પણ ભાડેથી લીધી હતી, એના પૈસા માંગે છે. ક્યાંથી પાછા આપીશ એના પૈસા?
બધું ઠીક થઈ જશે.
અરે કેવી રીતે ઠીક થઈ જશે?
આ લો, તમારા શેઠને આપીને આવો.
આ તારા લગ્નના ઘરેણાં છે, હું આને કેવી રીતે લઈ શકું?
પણ હું આનું શું કરીશ? મારું ઘરેણું તો તમે જ છો. તમે ચિંતા ના કરશો. આપણે ફરી એકવાર નવી શરૂઆત કરીશું અને આ વખતે સારી ફૂગનાશક દવા સાથે. હમ? શું લાવ્યા મારા માટે આજે?
ખરું સોનું.
ખરું સોનું એ જ હોય છે જે સાચા અર્થમાં તમારો સાથ નિભાવે અને જેની સાથે તમારો અતૂટ વિશ્વાસ બન્યો રહે. સાફ પસંદ કરો, નકલી ચમક નહીં.